જય દ્વારકાધીશ બધાને. મારી જેઠાણી રેખા, જે કાલાવડની છે, એના બાપનું નામ છે જાદવ બાંભો, એ અત્યારે મરી ગયો અને એનો ભાઈ એક મિલિટરીમાં છે અને એ એને મારા ઘરવાળા હારે આડા સંબંધ હતા. અવારનવાર એ લોકોને મેં રૂમમાંથી પકડ્યા હતા એક સાથે. અને પછી એના બાપને મેલી વિદ્યાને એવું બધું આવડતું હતું, તે આઠ આઠ દિવસે અમારા ઘરે આવતો જ હતો ત્યાં. અને કંઈક કેટલા દાણા જોવરાવી જોવરાવીને બધાને ખવડાવતી હતી. અને પછી હું એ લોકોથી અલગ થઈ ગઈ. બધાને ખબર જ હતી, મારા સાસુ સસરાને, મારા જેઠને, કે આને મારા ઘરવાળા હારે આડા સંબંધ છે, તો પણ એ લોકો કાંઈ બોલતા નહોતા. અને હું મારા મારી આગળ પાછળ કોઈ નથી. મારા બાપના આબરૂની હિસાબે હું ત્યાં રહેતી હતી, કારણ કે મારું કોઈ છે નહીં આ દુનિયામાં. અને મારા પપ્પા કે મમ્મી કોઈ બોલે એમ નથી, એ લોકો સાવ સીધા છે. એ લોકોને એ દબાવતા કાંઈ પણ બોલે ને તો. અને એના હિસાબે હું એનાથી અલગ મેટોડા જીઆઈડીસીમાં રહેવા આવી. અને પછી ખબર નહીં એને મારા ઘરવાળા ઉપર શું કર્યું કે છેલ્લે છેલ્લે એમ જ કહેતો હતો કે મારે તને નથી જોતી, મારે એની હારે જ રહેવું છે. અને ખબર નહીં પછી મને આંટો દેવા મોકલી હતી, પાછળથી શું બન્યું મને ખબર જ નથી. અને બે જણા એવા આવતા હતા મારી ઘરે જે કોઈ દી પગ જ નહોતા મૂકતા. એ બે જણા છેલ્લા બે દિવસ સુધી શું લેવા આવ્યા હતા એ પણ મને નથી ખબર. એટલે મારા ઘરવાળાની આત્મહત્યા હતી હત્યા હતી મને નથી ખબર કે એ લોકોએ શું કર્યું ને શું નહીં, કેના માટે આ બધું કર્યું. અને મારી જેઠાણી રેખાના આડા સંબંધ હતા મારા ઘરવાળા હારે, એ વેર વાળવા હું એને હારે ન રહેવા દીધા મેં એ બેને. એટલે એ દુશ્મની વાળવા એને અત્યારે મારા છોકરાઓ લઈ લીધા છે, કારણ કે એ છોકરાઓ ઉપર જુલ્મ કરી કરીને એની પાસે કામ કરાવી કરાવીને એ દુશ્મની મારું વેર એની સાથે વાળે છે. પણ તારું ક્યાંય સારું નહીં થાય, સાત જન્મમાંય તારું સારું નહીં થાય, બરાબર? અને જ્યારે મારા ઘરવાળાનો દાડો પતી ગયો, છ દિવસમાં એને બધી ક્રિયાકર્મ પૂરી કરી નાખી હતી. અને દોઢ મહિનો તો હું ત્યાં રહી હતી. મેં બધાને કીધું પણ હતું કે મારા સાસુને સસરાને કે મારી સાથે તમે રહ્યો, પણ એ લોકો માન્યા નહોતા. અને મારા જેઠ મૈત્રુએ મારી ઉપર નજર બગાડી હતી, એટલે હું ત્યાંથી આવતી રહી. આજે મને દુનિયાને જવાબ દેવો પડે એમ છે, એટલે હું આ બધું આમાં ખુલ્લા શબ્દોમાં હું કહું છું કે શું બન્યું હતું ને શું નહીં. અને હજી ઘણા બધા એવા છે જેનું હું નામ લેતી હતી ને કે તમારા ઘરની આબરૂ હું આમાં કાઢીશ, તો તમારા વહુના ફોન ત્રણ ત્રણ વખત શું કામ તોડ નહીં થાય એ બધી મને ખબર છે. જેને ખબર પડી જાય એ માથે ઓઢી લેજો, નકર હું આગળ પછી નામ લઈને બોલીશ કે હું કોના માટે કહેવા માંગુ છું. જો મારા છોકરાઓ મને દઈ દો તો સારું છે, નકર હવે બધાયના હું એક એકના નામ આમાં લઈશ ને બધાની આબરૂ કાઢીશ.
અને અત્યારે તારો ભાઈ તને સપોર્ટ કરે છે, મિલિટરીમાં છે, એટલે મને તું ક્યાંય પહોંચવા નથી દેતી, પણ ઉપર તારો બાપ બેઠો જોવે છે ભગવાન બધુંય. તારો બાપ કેમ મરી ગયો એમ એ મરી જશે તારો ભાઈ એક દી, બરાબર? અને અત્યારે ઓલો કિસ્મત હોટલવાળો લાલો તને સપોર્ટ કરે છે, એને પાસે જાસ આ બધું કરવા, કારણ કે ઓનું નામ લાલો હતો, એટલે તું એ સમજીને એની પાસે જાસ, એટલે છોકરાઓ નથી દેવા દેતો એ, એટલે એ તને સપોર્ટ કરે છે ને લાલો. કાંઈ વાંધો નહીં લાલા, તારા દી ભરાઈ ગયા છે, તારું પણ મોત નજીક આવી જ ગયું છે. તું એવી જિંદગીમાં એવી મોત મરીશ ને જિંદગીમાં બધા જોવાવાળાને આત્મા કાપી જાય એવા હરાપ તને દઉં.